સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના જૈનાચાર્ય આનંદ ધનસુરી વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કચરો સળગતા જોઈને પ્રદૂષણ વિચારી ઇલેક્ટ્રિસિટી ફ્રોમ વેસ્ટ પ્રોજેક્ટ બનાવ્યો હતો. પોતાની સ્વાસ્થ્ય વિભાગમાં સ્કૂલમાંથી તાલુકા, જિલ્લા, ઝોન અને રાજ્ય કક્ષાએ ભાગ લઈને પ્રથમ નંબર આવ્યો છે, ત્યારે આગામી દિવસોમાં આ પ્રોજેક્ટ સાથે ગુજરાતનું પ્રતિનિધિત્વ દિલ્હીમાં સાયન્સ ફેરમાં કરશે. ગ્લોબલ વોર્મિંગની અસર ઋતુઓમાં જોવા મળે છે. વધુ ગરમી, ઠંડી અને વરસાદ પડવો જેવી પરિસ્થિતિ જોવા મળે છે. વરસાદમાં પણ વિષમતા જોવા મળે છે, ત્યારે પ્રદૂષણને અટકાવવા માટે અનેક રીતે પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના મહાવીરનગરમાં રહેતા અને જૈનાચાર્ય આનંદ ધનસુરી વિદ્યાલય ધોરણ દસમાં અભ્યાસ કરતા પ્રજવીન શાહ એ ચંપાવત મહેમદાવાદ ગયો હતો, ત્યારે ડમ્પિંગ સાઇટ પર કચરો સળગતા જોવા મળ્યો, જેથી પ્રદૂષણ જોવા મળી આવ્યું હતું. આ દ્રશ્ય જોયા બાદ ગણિત વિજ્ઞાન પ્રદર્શન પ્રજવીનસિંહે ઇલેક્ટ્રિસિટી ફ્રોમ વેસ્ટ પ્રોજેક્ટ બનાવવાનું નક્કી કર્યું હતું અને પંદર દિવસમાં આઠ હજારથી વધુ ખર્ચ કરીને અલગ અલગ ચીજવસ્તુઓનો ઉપયોગ કરી પ્રોજેક્ટ બનાવી દીધો હતો. તો સ્કૂલ તરફથી સ્વાસ્થ્ય વિભાગમાં શિક્ષક ભીખાભાઈજી આચાર્યના માર્ગદર્શન હેઠળ પ્રજવીનસિંહ ચંપાવત અને શ્રેય મહેતાએ ઇલેક્ટ્રિસિટી ફ્રોમ પ્રોજેક્ટ સાથે હિંમત હિંમતનગરની સ્વસ્તિક સ્કૂલના તાલુકા કક્ષાએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. ત્યારબાદ જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ અને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જૂનાગઢ ખાતે રાજ્ય કક્ષાએ ભાગ લીધો હતો, તો તમામ કક્ષાએ પ્રથમ નંબર આવ્યો હતો. ત્યારે હવે આગામી સમયમાં રાષ્ટ્રીય કક્ષાએ તેમની પસંદગી થઈ છે, જેને લઈને હવે સ્વાસ્થ્ય વિભાગમાં રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર આવેલ ઇલેક્ટ્રિસિટી ફ્રોમ વેસ્ટ પ્રોજેક્ટ રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.